નમસ્તે. રાજકોટ શહેરમાં વિદેશી વિદ્યાર્થીઓ પર ચેકિંગની કાર્યવાહી શરૂ થઈ છે. રાજકોટ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને નાર્કોટિક બ્યુરો સંયુક્ત ટીમે આફ્રિકન વિદ્યાર્થીઓ અંગે ખાસ ચેકિંગ હાથ ધર્યું છે. ઓવરસ્ટે, NDPS સહિતના કાયદાકીય મુદ્દાઓને ધ્યાનમાં રાખીને ચેકિંગ ચાલી રહ્યું છે. મારવાડી યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા કેટલાક આફ્રિકન વિદ્યાર્થીઓ ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંકળાયેલા હોવાના આક્ષેપો સામે આવ્યા છે. રત્નાપર, હડાળા, નાગેશ્વર અને માધાપર ગામોમાં તપાસ હાથ ધરવામાં આવી છે. આ કાર્યવાહી દરમિયાન બે શંકાસ્પદ યુવતીઓની અટકાયત કરવામાં આવી છે અને તેમનો વિઝા પૂર્ણ થઈ ગયાની પ્રાથમિક માહિતી સામે આવી છે. વધુ સમાચાર જોવા માટે જોતા રહો RP Gujarat news Rajkot. સુરક્ષિત રહો. ધન્યવાદ.
અહીંયા રતનપર તથા હડાળા તથા આજુબાજુના સોસાયટીના રહેવાસીઓની અવારનવાર રજૂઆતો હતી કે અહીંયા મારવાડી યુનિવર્સિટી તથા દર્શન યુનિવર્સિટીમાં આઉટ કન્ટ્રીના જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે એ લોકો ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સાથે સંડોવાયેલા છે તથા સ્ટુડન્ટ ન હોય તેવા પણ લોકો રહે છે આઉટ કન્ટ્રીના, એટલે એ બાબતેનું ચેકિંગ ફ્રિસ્કિંગ ચાલુ છે સવારથી.
સર, કેટલા અંદાજિત જે ઘર છે વિદ્યાર્થીઓના તેના પર ચેકિંગ હાથ ધરવામાં?
સો થી દોઢસો ઘરોમાં ચેકિંગ કરવામાં આવ્યું છે અત્યારે. આવા અઢીસો થી ત્રણસો વિદ્યાર્થીઓ અહીંયા રહે છે આજુબાજુ.
સર, અંદાજિત અ, જે શંકાસ્પદ કોઈ વસ્તુ મળી છે?
ના, હાલ સુધી કોઈ શંકાસ્પદ વસ્તુ મળી આવેલ નથી. ચેકિંગ ચાલુ છે હાલમાં.
કેટલા વિદ્યાર્થીઓનું ચેકિંગ હાથ ધરવામાં છે અને આગળ કઈ ચેકિંગ હાથ ધરવામાં?
દોઢસો જેટલા વિદ્યાર્થીઓનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને હજી સો દોઢસો જેટલા વિદ્યાર્થીઓનું ચેકિંગ બાકી છે. એ કાર્યવાહી ચાલુમાં છે અલગ અલગ ટીમો દ્વારા.
Audio Jungle.